નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે શહેર એસઓજીને મળી સફળતા, ડુપ્લિકેટ નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડ્યું. લિંબાયત વિસ્તાર કારખાનું ઝડપાયું. ફિરોઝ શાહ નામ યુવકની ધરપકડ કરાઈ. એસઓજી પોલીસે ત્રણ આરોપીની કરી ધરપકડ. નવ લાખની પાંચસો અને બસોની ડુપ્લિકેટ નોટો મળી આવી. પ્રિન્ટર, લેપટોપ, નોટોના ગ્રાફ પોલીસે કબજે કરી. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે અ, તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે અ, લિંબાયત વિસ્તારમાં અ, એક ન્યૂઝ ચેનલની જે અ, ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં અ, છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ અ, લારીવાળાના વેશમાં, કોઈ અ, ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે, અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી, અ, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે અ, ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ અ, શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની અ, નોટ બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે અ, એના I card તથા ચાર અ, જે માઇક અ, હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.